નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના મિનરલ્સ એસોસિએશનના પ્રમુખ કૌશિકભાઈ શાહના નિવેદનને લઈને માઇન્સ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફ મલાએ પ્રતિક્રિયા આપી હતી. છોટાઉદેપુર જિલ્લાના મિનરલ્સ એસોસિએશનના પ્રમુખ કૌશિકભાઈ શાહે નિવેદન આપ્યું હતું, ત્યારે માઇન્સ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફ મલાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે છોટાઉદેપુર મિનરલ્સ એસોસિએશનના પ્રમુખે મીડિયામાં આપેલ નિવેદનને લઈને જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને લીઝો બંધ રાખી છે, આ વાત તદ્દન ખોટી છે. જીપીએસની સિસ્ટમ પંદર ડિસેમ્બરથી લાગુ છે. અમે તેનો સીધો અમલ કરીએ છીએ. સરકારની દરેક નીતિ આવેલ હોય અને અમે ફોલો કરીએ છીએ. આજે માઇન્સવાળા અમે કોઈ હડતાળ પર નથી ગયા.
આજ રોજ છોટાઉદેપુર મિનરલ્સ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખશ્રીએ જે જે મીડિયામાં આપેલ છે કે જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને પોતાની લીઝો બંધ રાખેલી છે, આ વાત તદ્દન ખોટી છે. જીપીએસની સિસ્ટમ પંદર તારીખ પંદર ડિસેમ્બરથી લાગુ છે, ત્યારથી અમે એના પર સીધો અમલ કરીએ છીએ. સરકારની જે દરેક નીતિ જે આવેલી હોય એને અમે ફોલો કરીએ છીએ. આજે અમે માઇન્સવાળા કોઈ હડતાલ પર નથી ગયા. અમે તો દિવાળી પહેલાં આ લોકોને ભાવ વધારા માટેની જાણ કરેલ હતી, પણ આજ સુધી મિનરલ્સવાળા ભાવ વધારા બાબત સાંભળતા નહોતા, એટલે અમે સ્વેચ્છાએ ભાવ વધારા માટે અમે લીઝો બંધ કરેલી છે. અમારો ભાવ વધારો ખાલી સિત્તેર રૂપિયાનો જ છે ને સિત્તેર રૂપિયાના હિસાબે આ લોકો અમને મીડિયામાં ખોટી રીતે ચિતરી રહે છે કે અમે જીપીએસના વિરોધી છે. જીપીએસના વિરોધી આજ સુધી છે નહીં, અમે હતા નહીં. આજ સુધી જીપીએસ બાબતમાં અમે કોઈ નિવેદન આપેલ નથી ને અમે આ જીપીએસને પહેલેથી જ અમે અમલમાં લાવ્યા છીએ. આ અમારો ભાવ વધારો અસંખ્ય મોંઘવારી, મટીરિયલના ભાવ, લેબર ચાર્જ ને લોકલ ટ્રાન્સપોર્ટિંગના હિસાબે અમે સિત્તેર રૂપિયા ભાવ વધારો ટન એક પર ડોલોમાઇટનો માગેલ છે અમે, ને એ બાબતમાં અમારો વાટાઘાટો આ લોકો સાથે ચાલુ જ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.